સિંહ રાશિવાળો જ્યોતિષશાસ્ત્રના અનુસાર બધા ગ્રહો સમય સમય પર રાશિ પરિવર્તન કરતા રહે છે. હવે જ્યારે હજારો વર્ષો પછી કોઈ દુર્લભ યોગ બને છે ને, તો તે કેવળ મનુષ્ય પર નહીં પરંતુ દેશ દુનિયા પણ વધારે પ્રભાવ પાડે છે. રાશિ પરિવર્તનના વચગાળામાં કેટલાય મોટા બદલાવો થાય છે. ગ્રહોની સ્થિતિ બદલવાથી લોકોની કિસ્મત ચમકી ઉઠે છે. હવે એવા જ યોગો એપ્રિલમાં એક નહીં, બે નહીં પણ ત્રણ ત્રણ થઈ રહ્યા છે, તો તેનો પ્રભાવ તમારા ઉપર શું રહેશે? એપ્રિલ 2024 તમને કેવી રીતે પ્રભાવિત કરશે? આજે કેવળ ને કેવળ આના વિશે જ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને આ જાણવું આપણા માટે કેમ જરૂરી છે ખબર છે? કેમ કે આપ પણ જાણો છો, હું પણ જાણું છું અને આ પૃથ્વી પર લાખો કરોડો કમાવનાર લોકો પણ જાણે છે. ઉચ્ચ સ્થાન પર બેઠેલા લોકોને પણ ખબર છે કે મનુષ્યના જીવનનું કર્તવ્ય, લક્ષ્ય અને આકાંક્ષા બધું આપણા પરિવાર માટે સમર્પિત હોય છે. અને એ સાચું છે, મનુષ્યએ એમના પરિવારની વચ્ચે બેસીને જ, રહીને જ વાસ્તવિક આનંદ મળે છે. હવે એ વાત અલગ છે કે કોઈ પરિવારને પોતાનું સમજે, કોઈ સમાજને પોતાનું સમજે, તો કોઈ દેશને પોતાની નજીક સમજે, તો કોઈ શિષ્યને પોતાની નજીક સમજે. દરેકના વિચારો અલગ છે, સ્વતંત્ર છે. મિત્રો, આજે આ જ્ઞાન એમ જ નથી આપી રહ્યો, હું એટલા માટે આપી રહ્યો છું કે એપ્રિલ 2024 આપના માટે, સિંહ રાશિ માટે ફરીથી કંઈક મોટું કરવા જઈ રહ્યા છે. તો ચાલો હવે સમજીએ. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે કદાચ તમે ભવિષ્યને લગતા ઘણા બધા વિડીયો મિસ કરી દો. તો ચાલો હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે, ધ્યાનથી સમજવું પડશે એપ્રિલ મહિનો તમારા માટે કેવો રહેવાનો છે. મિત્રો, જેવો જ એપ્રિલનો મહિનો પ્રારંભ થશે ને, તો એપ્રિલના અંત સુધી તમારા આઠમા ભાવમાં બેઠેલા રાહુ આખા મહિનામાં તમારું માર્ગદર્શન કરતા રહેશે. તમારે ચુનૌતીઓથી કેવી રીતે બહાર નીકળવાનું છે તે સમજાવવામાં તમારી મદદ કરશે. તમને ઉચિત નિર્ણય લેવામાં મજબૂર કરશે. તમારે કેવી રીતે ઝઘડા અને વાદ વિવાદથી બચવું જોઈએ એનું જ્ઞાન આપશે, સદબુદ્ધિ આપશે. મિત્રો, જ્યારે જ્યારે પણ રાહુ ગ્રહ શુક્રની સાથે યુતિમાં હોય છે ને, તો તમારું કામ પર પૂરું ફોકસ રહે છે. તમને એવું લાગે છે કે કોઈ બહારની શક્તિ તમને મદદ કરી રહી છે. જ્યાં નોકરી કરો છો ત્યાં બળી ચડીને યોગદાન દેવાની કોશિશ કરો છો, વધારે મહેનત કરો છો અને એનું પ્રતિફળ પણ પ્રાપ્ત થાય છે, જેનાથી આપ નોકરીમાં સારી સ્થિતિમાં આવી જાઓ છો. રાહુ ગ્રહ નોકરીમાં કઠિન પરિશ્રમ પછી સફળતા આપશે, તો શુક્ર યાત્રા કરવાનો અવસર આપશે, યાત્રાથી લાભ અપાવશે.
9 એપ્રિલ 2024 સુધી બુધ અને ગુરુની યુતિ તમારા ભાગ્ય ભાવમાં થવાથી કામકાજમાં ઘણા બધા બદલાવ આવશે. જેનું કાર્ય ખેતીથી સંબંધિત છે અથવા તો ઇલેક્ટ્રોનિક ઉપકરણ, પ્લાસ્ટિક, એલ્યુમિનિયમ, તાંબુ, સોનું એટલે કે કોઈ પણ ધાતુ સંબંધિત વ્યાપાર કરો છો ને, તો તમારી ઇન્કમમાં અચાનક વૃદ્ધિ થશે. શનિ ગ્રહ તમારા સાતમા ભાવમાં બેઠા છે અને એની દ્રષ્ટિ તમારા ભાગ્ય, લગ્ન અને ચતુર્થ ભાવ પર થઈ રહી છે, તો તે તમને ત્રણ પ્રકારના લાભો આપશે. પહેલું, જો તમે નોકરીમાં બદલાવ કરવાની ઈચ્છા રાખો છો તો ત્યાં તમને સફળતા મળશે. નવી નોકરીની તલાશ કરો છો તો તે ખતમ થશે. અને આપનો સંબંધ કોમર્સ, સાયન્સ સાથે છે તો આપ એવી નોકરી માટે પણ તૈયાર રહો જે આપની જિંદગી બદલી નાખશે. અને આપ વિદ્યાર્થીઓ છો તો આપ સફળતા અને સૌથી મોટી ખુશી માટે તૈયાર રહો. બીજો લાભ તે આપને અધિકારી, સરકાર અથવા તો ધનિક વ્યક્તિ દ્વારા સહાયતાના રૂપમાં આપી શકશે. તમારા પોતાના પરિવારથી લાભ અપાવશે. અગર વૈવાહિક જીવનમાં, દાંપત્ય જીવનમાં, પારિવારિક જીવનમાં વિવાદ ચાલી રહ્યો હશે તો તે ખત્મ કરશે. અને જો આપ પ્રેમ માટે તરસી રહ્યા હશો, આપ એવા સાથીની ઈચ્છા રાખતા હશો જે આપને સુખ દુઃખમાં સાથ આપે, તો અચાનકથી આપના જીવનમાં તેનો પ્રવેશ થશે. વિવાહ યોગ્ય વ્યક્તિની પસંદગી થશે અને આ બનશે. ત્રીજો લાભ છે ને તે માતાની સંપત્તિમાં હિસ્સાના રૂપમાં મળી શકશે, અથવા તો એવું પણ થઈ શકે છે કે આપની માતાને પ્રોપર્ટી મળી જાય, અથવા આપના માતાના નામે લીધેલી સંપત્તિ અચાનક વધી જાય, અથવા તો આપની માતા કોઈ પદ ઉપર છે, મોટા સ્થાન ઉપર છે, તો એને કંઈક મોટા પ્રકારનો લાભ મળી જાય. અને આ શનિ ગ્રહને કારણે સંભવ પણ થશે. આનાથી સમાજમાં આપની ખ્યાતિ વધશે, તમે લોકપ્રિય બનશો, તમને ધનનો લાભ મળશે. તમારામાંથી ઘણા લોકોને લાગે છે ને કે તે સમાજ સેવા કરી શકશે, રાજનીતિ કરી શકશે અથવા તો આર્થિક રૂપથી લોકોની મદદ કરી શકશે, એને પણ એક નવો રાસ્તો મળશે, એક પથ મળશે અથવા તો એક પથદર્શક મળશે. આ બધાની વચ્ચે 23 એપ્રિલના દિવસે મંગળ મીન રાશિમાં ગોચર કરશે અને જ્યાં પહેલેથી જ રાહુ ગ્રહ બેઠેલા હશે અને આ બંનેના સાથે આવવાથી અંગારક યોગનું નિર્માણ થાય છે. હવે જ્યોતિષશાસ્ત્રમાં અંગારક દોષને અશુભ માન્યો છે. હવે તે ક્યાં થઈ રહ્યો છે? તો તે તમારા આઠમા ભાવમાં થઈ રહ્યો છે. તો તે તમારા માટે હિંસક અને વિપરીત પરિસ્થિતિઓ પણ પેદા કરી શકે છે. તમને કારણ વગર જ ગુસ્સો આવી શકે છે. તમે ગમે તેમ બોલી શકો છો, વાણી ઉપર તમારો કંટ્રોલ નહીં રહે અથવા તો તમારા ઉપર કોઈ ખોટા આરોપ પ્રત્યારોપ મૂકી શકે છે. શારીરિક નુકસાન, અકસ્માત, ભય, વાયુ વિકાર, ત્યાં સુધી કે તમારે હૃદયની બાબતમાં પણ સાવધાન રહેવું પડશે. સર્જરીની પણ શક્યતાઓ થઈ રહી છે. એટલા માટે 23થી 30 એપ્રિલ વચ્ચે સાવધાન રહેવું જરૂરી છે, જરૂરી છે અને જરૂરી છે.
મિત્રો, જ્યારે જ્યારે મીન સંક્રાંતિનો પ્રારંભ થયો છે અને સૂર્યગ્રહ ઉચ્ચસ્થ થઈને બિરાજમાન થયા છે, તો તેણે અસંભવ કાર્યોને સંભવ બનાવ્યા છે. લોકો કહે છે ને કે વ્યક્તિ રાતોરાત કરોડપતિ બની ગયો, તો એ આવા ગ્રહોના કારણે સંભવ છે. તમે વિચારી શકો છો કે જે વિશ્વને શક્તિ આપે છે, જે શનિ ગ્રહના પણ પિતા છે, તેની કુંડળીની અંદર સત્તા, શાસન અને અધિકાર મળે તો તે શું કરી શકે, શું ન કરી શકે? તમે જોઈ લ્યો, આજકાલ તો ઘણા દેવી દેવતાઓના મંદિર બને છે, ત્યાં સુધી લોકો તો ભૂત, પ્રેત અને પિશાચના પણ મંદિર બનાવવા લાગ્યા છે. પરંતુ વૈદિક પરંપરાની અંદર આપણા આદિ અનાદિકાળથી જ ભગવાન સૂર્યનારાયણને પ્રધાન પાંચ દેવોમાંથી માનવામાં આવ્યા છે. આજે પણ આર્કિયોલોજીકલ સાઇટ ઉપર જોશો તો સૂર્યનારાયણ ભગવાનના મંદિરના સબૂતો મળે છે, તેની મૂર્તિઓ મળે છે અને દરેક મંદિરની અંદર ભગવાનનો કંઈક ને કંઈક એક અવશેષ હોય જ છે અને એ જોવા મળે છે. તે જ સૂર્યગ્રહ ઉદય થઈ અને ભાગ્યમાં બેસે તો તે તમને પ્રમોશનના અવસર આપશે, જૂના નિવેશ આપને અવિશ્વસનીય રિટર્ન આપશે, તમારી કંપનીનું નુકસાન મૂકી અને નફો કરવા લાગશે. એનાથી આપ એક મજબૂત સ્થિતિમાં પહોંચી જશો. સ્ટોક તમને સારું રિઝલ્ટ આપશે. સ્ટોકના સંબંધિત દરેક નિવેશ જેમ કે મ્યુચ્યુઅલ ફંડ પણ તમને સારું લાભ આપવા માંડશે. અચાનકથી ખુશખબરી મળશે, વિદેશમાં બેઠેલા વ્યક્તિઓને લાભ થશે. અને એવામાં જો આપ મંગલ ગ્રહથી સંબંધિત વ્યાપાર કરો છો, જેમ કે હોટલ અને પ્રોપર્ટીના કારોબાર સાથે સીધા જોડાયેલા છો, તો આપ માલામાલ થશો. જમીન વેચાશે, મકાન વેચાશે, પ્રોપર્ટી વેચાશે. અગર તમે મકાન બનાવવાનું કાર્ય કરી રહ્યા છો, ફાસ્ટ ફૂડ, રેસ્ટોરન્ટ, ઓજાર બનાવવા, વેચવા, ખેતરમાં ઉપયોગ થનારી દરેક વસ્તુ, ચાહે દવા હોય, બિયારણ હોય અથવા તો ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ જે વસ્તુનો યુઝ થાય છે, આનાથી તમે સીધો સંબંધ રાખો છો તો આપ ન કેવલ ઘણા બધા પૈસા કમાવો છો, પણ એ ક્ષેત્રમાં ધન બચાવી શકો પણ છો, નિવેશ કરી શકો છો અને આના સંબંધિત કોઈ મોટી ડીલ અથવા તો કોઈ મોટો લાભ મળી જાય તો આશ્ચર્ય નહીં થાય. મિત્રો, કહેવા તો હું ઘણું માગું છું, પરંતુ સમય. ચાલો ફરી મળશું સિંહ રાશિના નેક્સ્ટ વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.